ચૂંટણી પરિણામ પહેલા વિપક્ષ બોખલાયું. ચૂંટણી પંચ સામે વિપક્ષે વાંધો ઉઠાવ્યો. પોસ્ટલ બેલેટની પહેલા ગણતરીની માંગ કરી. અધિકારીઓને ધમકાવવાનો આરોપ પણ તેમના દ્વારા લગાવવામાં આવ્યો છે. 150 અધિકારીને ધમકીનો કોંગ્રેસ નેતાનો આરોપ છે. જયરામ રમેશના દાવાને ઈસીએ ફગાવ્યો છે. વિપક્ષ એ અરાજકતા ફેલાવે છે, તો વિપક્ષ દ્વારા આ આરોપ લગાવવામાં આવ્યો હતો. ચૂંટણી પંચ સામે વાંધો પણ વિપક્ષે ઉઠાવ્યો હતો. તો જયરામ રમેશનું નિવેદન પણ સામે આવ્યું હતું અધિકારીઓને ધમકાવવાને લઈ. તો ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ પલટવાર કરવામાં આવ્યો છે કે વિપક્ષ એ અરાજકતા ફેલાવી રહ્યું છે. તો જયરામ રમેશના આ દાવાને ઈસીએ પણ ફગાવ્યો છે. તો આપણે જણાવી દઈએ કે ઈવીએમને લઈને તો સવાલ વિપક્ષ ઉઠાવતું રહે જ છે. આવતીકાલે લોકસભા ચૂંટણીનું પરિણામ છે, પહેલા ફરી એકવાર વિપક્ષ બોખલાયું છે. ચૂંટણી પંચ સામે વિપક્ષે વાંધો ઉઠાવ્યો. પોસ્ટલ બેલેટની પહેલા ગણતરીની માંગ કરી. અધિકારીઓને ધમકાવવાનો આરોપ પણ લગાવવામાં આવ્યો છે. 150 અધિકારીને ધમકીનો કોંગ્રેસ નેતાનો આરોપ છે. ગઈકાલે જયરામ રમેશ દ્વારા આ પ્રહાર કરવામાં આવ્યા હતા. જો કે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાએ આ તમામ દાવાઓને ફગાવ્યા છે. તો આ તરફ ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ પ્રતિક્રિયા આપવામાં આવી છે, પલટવાર કરવામાં આવ્યો છે. આ આરોપોને લઈ વિપક્ષ એ અરાજકતા ફેલાવી રહ્યું છે તેવો પલટવાર કર્યો છે. તો જયરામ રમેશનું નિવેદન ચર્ચામાં રહ્યું છે, જેનો પલટવાર ભારતીય જનતા પાર્ટીએ પણ કર્યો છે. તો ઈસીએ પણ જયરામ રમેશના આ દાવાને ફગાવ્યો છે. જો કે ઈવીએમને લઈ વિપક્ષ અવારનવાર સવાલો ઉઠાવતું રહે છે, આવતીકાલે પણ સવાલો ઉઠાવશે, પરંતુ ચૂંટણી પરિણામના આગળના દિવસે એટલે કે આજે પણ વિપક્ષ બોખલાતું જોવા મળ્યું.
पोस्टल बैलेट्स ये एक जानी मानी प्रक्रिया है कि चुनाव के परिणाम को एक तरफ से दूसरी तरफ ले जा सकती है। कई बार ऐसा हुआ है कि सभी पार्टियों के बीच में जो फर्क है वोट्स का वो एक्स है, लेकिन पोस्टल बैलेट्स 2x या 3x होते हैं, यानी पोस्टल बैलेट्स निर्णायक सिद्ध होते हैं परिणाम के मामले में। इसलिए चुनाव आयोग ने एक जो रूल है, प्रावधान है, जो एक्ट के अंतर्गत रूल बनता है, जो स्टैट्यूटरी रूल होता है, कोई गाइडलाइन नहीं, कोई चिट्ठी नहीं, उसके अंदर कहा है अंतर्गत कि पोस्टल बैलेट्स की गिनती पहले ली जाएगी, यानी ईवीएम की गिनती के पहले पोस्टल बैलेट्स की गिनती ली जाएगी। ये रूल 54A 54A में लिखा है स्पष्ट रूप से।
विपक्षी दल, विशेषकर कांग्रेस और उनके मित्र पक्ष, जिस प्रकार का एक लगातार कोशिश कर रहे हैं कि भारत के निर्वाचन के पूरे प्रोसेस को प्रश्न चिन्ह उठाया जाए या उसके ऊपर कुछ सवाल जवाब करके उनको डराया धमकाया जाए, इसके ऊपर इलेक्शन कमीशन बहुत कड़े कदम उठाए और उनके ऊपर एक्शन लिए जाए। और साथ ही साथ हमने अनुरोध किया है कि वो जनता के बीच एक स्पष्ट अपना वक्तव्य रखें कि जिससे वो बताएं कि काउंटिंग प्रोसेस और पूरा Election प्रोसेस किस प्रकार से बड़े सुगम तरीके से चलाया गया है। और अगर कोई भी इसके बारे में गलतफहमी पैदा करे या देश या विदेश में भारत के निर्वाचन के काम के अंदर दखलंदाजी दे, उसके ऊपर कड़ी कार्रवाई की जाएगी।
અને આજ મુદ્દે આપણી સાથે ન્યૂઝ વોર રૂમથી વિજય દેસાઈ જોડાયેલા છે. વિજય, પહેલા વિપક્ષ ઈવીએમને લઈ સવાલો તો ઉઠાવતું રહે છે, પરંતુ હવે ચૂંટણી પંચ સામે પણ વાંધો ઉઠાવ્યો છે, એટલે સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે વિપક્ષ હવે બોખલાઈ રહ્યું છે પરિણામ પહેલા.
બિલકુલ, પરિણામને ગણતરીના કલાકો બાકી છે, પરંતુ એક્ઝિટ પોલની અંદર જે પરિણામો આવી ગયા છે ત્યારબાદથી જે રાજકીય ગરમાવો છે તે વધુ જોવા મળી રહ્યો છે. જોકે ધ્રુવિશા, એ વાત અહીં જરૂરી છે કે Election જાહેર થયા બાદથી જ હંમેશા વિપક્ષ છે તે ચૂંટણી પંચની પ્રક્રિયા સામે ઘણી બધી બાબતોને લઈને સવાલ ઉઠાવતું આવ્યું છે. જે અંતર્ગત અગાઉ મલ્લિકાર્જુન ખડગે પણ જે ઇન્ડિયા બ્લોકના નેતાઓને એક પત્ર લખ્યો હતો ને જે મતદાનના ડેટા વિલંબથી જાહેર થવા મુદ્દે જે પ્રકારે ચૂંટણી પંચને કઠેડામાં ઊભું કર્યું હતું. જોકે ત્યારબાદ ચૂંટણી પંચે ઘણી બધી બાબતોને લઈને સ્પષ્ટતા કરી હતી ને જે તે સમયે મલ્લિકાર્જુન ખડગેના આરોપોને નકારીને ચૂંટણી પંચે સ્પષ્ટ ચેતવણી આપી હતી કે આ માહોલ છે તે દેશની અંદર ચૂંટણી પ્રક્રિયામાં સીધી દખલગીરી અને અરાજકતા ફેલાવવાનો છે. પરંતુ છેલ્લા જે વીતેલા 24 કલાકનો જે ઘટનાક્રમ છે કે એક્ઝિટ પોલ વચ્ચે ચૂંટણી પંચ સામે, એ સિવાય જે અન્ય જે સંવૈધાનિક સંસ્થાઓને લઈને જે પ્રકારે વિપક્ષના નેતાઓ આરોપ કરી રહ્યા છે ત્યારબાદ તેના જવાબ પણ મળી રહ્યા છે. પરંતુ કોંગ્રેસ નેતા જયરામ રમેશે એક એક્સપોસ્ટ કરી હતી કે તેની અંદર કહ્યું હતું કે કેટલાક અધિકારીઓને ધમકી આપવામાં આવી છે અને આ ભાજપની હારનું એક પરિણામ છે. જોકે ચૂંટણી પંચે સીધી રીતે જયરામ રમેશના જે આ દાવાને ફગાવ્યો છે ને તેમની સામે કડક શબ્દોની અંદર કાર્યવાહીનો પણ સંદેશ આપ્યો છે ને તેમની પાસેથી જવાબ પણ માંગ્યો હતો રવિવાર સાંજે 7 વાગ્યા સુધીમાં, પરંતુ આ પ્રકારનો હજી સુધી કોઈ જવાબ કે પુરાવા સબમિટ કરવામાં આવ્યા નથી. પરંતુ એ બધા વચ્ચે અન્ય જે બાબત છે કે પોસ્ટલ બેલેટની પ્રથમ ગણતરી કરવામાં આવે તેને લઈને પણ વિપક્ષ જે છે તે ચૂંટણી પંચ સમક્ષ રજૂઆત કરવા માટે ગયું હતું. જોકે આ બધા માહોલ વચ્ચે ભારતીય જનતા પાર્ટી સ્પષ્ટપણે વિપક્ષને કઠેડામાં ઘેરી રહી છે અને આરોપ લગાવી રહી છે કે હાર પાળી ગઈ છે વિપક્ષ, એટલા માટે આ પ્રકારના જે દાવાઓ કરી રહી છે, અરાજકતા ફેલાવવાનો વિપક્ષ દ્વારા છે પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. પરંતુ જોવાનું એ રહે છે કે વિપક્ષ દ્વારા સતત જે ચૂંટણી પંચની પ્રક્રિયા અને કામગીરી સામે જે સવાલો ઉઠાવવામાં આવ્યા છે તે સવાલોને લઈને આજે 12:30 કલાકે ચૂંટણી પંચ પ્રેસ કોન્ફરન્સ કરીને પ્રેસ કોન્ફરન્સ કરીને સત્તાવાર રીતે માહિતી અને જે આરોપો જે લગાવ્યા છે તે અંગેની સ્પષ્ટતા પણ આપશે. જો કે હવે જોવાનું એ રહે છે કે આવતીકાલે પરિણામ જાહેર થવાનું છે તે પહેલા આરોપ પ્રત્યારોપની રાજનીતિની અંદર સંવૈધાનિક સંસ્થાઓ પ્રત્યેનો જે બેજવાબદારી ભર્યા જે વલણ છે તે એક વિપક્ષ તરીકે આપવામાં આવેલા છે તે કેટલા યોગ્ય છે, તેમાં જે પુરાવા માંગવામાં આવ્યા છે તે પુરાવા ખરેખર છે કે કેમ, તેને લઈને અત્યારે ચૂંટણી પંચ છે તે સ્પષ્ટતા કરશે.
વિજય, માહિતી બદલ આભાર આપનો.